ડીસા તાલુકાના છત્રાલા ગામના મહિલા સરપંચ, તેમનો પતિ, પુત્ર અને ભત્રીજા સહિત પરિવાર ચાલીસ હજાર રૂપિયાની લાંચ લેતા રંગે હાથે પકડાયા હોવાની ઘટના સામે આવી છે. સીસી રોડનું કામ પૂર્ણ થતા કોન્ટ્રાક્ટરની બિલનો ચેક આપવા માટે ચાલીસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. ડીસા તાલુકાના છત્રાલા ગામના મહિલા સરપંચ સહિત ચાર લોકો લાંચ લેતા એસીબીના છટકામાં રંગે હાથે ઝડપાઈ ગયા છે, જેમાં કોન્ટ્રાક્ટરે ગામમાં સીસી રોડનું કામ કર્યું હતું અને પાંચ લાખ રૂપિયાનું સીસી રોડ બનાવ્યા બાદ કામગીરી પૂર્ણ થતાં કામગીરીનો ચેક લેવાનો હતો. આ ચેક આપવા માટે સરપંચ અને તેમના પુત્રએ કામગીરીની ટકાવારી પેટે ચાલીસ હજાર રૂપિયાની લાંચ માંગી હતી. જોકે કોન્ટ્રાક્ટર લાંચ આપવા માંગતા ન હોય તેમણે પાલનપુર એસીબી કચેરીનો સંપર્ક કર્યો હતો. બાદમાં A C B P I N A Chaudhary અને તેમની ટીમે છટકું ગોઠવ્યું હતું, જેમાં ફરિયાદી લાંચના નાણાં આપવા માટે પહોંચ્યો હતો, જ્યાં મહિલા સરપંચ ગીતાબેન દહેડાજી સોલંકીની હાજરીમાં તેમના પતિ દહેડાજી મોબતાજી સોલંકીએ ચાલીસ હજાર રૂપિયાની લાંચ સ્વીકારી હતી, જે લાંચના નાણાં લઈ તેના પુત્ર વિક્રમસિંહ દહેડાજી સોલંકીને આપ્યા હતા અને તેણે નાણાં સ્વીકારીને મહિલા સરપંચના ભત્રીજા જયપાલસિંહ શાંતિજી સોલંકીને આપતા તેણે પૈસા લઈને પેટના ખિસ્સામાં સંતાડી દેતા ટ્રેપ દરમિયાન ચારેય લોકો લાંચ લેતા રંગે હાથે પકડાઈ ગયા હતા. આમ એસીબીના ટીમે મહિલા સરપંચ સહિત ચારેય લોકોની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.